Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
એપલ ઇન્ટરનેશનલ સ્કૂલનું સાતમું વાર્ષિક એન્યુઅલ ફંક્શન "ઉડાન મહોત્સવ" યોજાયું હતું, જેમાં નાના ભૂલકાઓએ પોતાની અલગ અલગ ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ લોક જાગૃતિ માટેની કૃતિઓ રજૂ કરી. તેમજ અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવનારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત સંસ્થા તરફથી પણ કેશોદના આવનારા મહેમાનો અને સુજ્ઞ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. જેમાં અતિથિ તરીકે કેશોદના ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ અને કેશોદના પ્રથમ નાગરિક એવા મેહુલ ગોંડલિયા તેમજ સંસ્થાના એપલ ઇન્ટરનેશનલ પિયુષ લાડાણી તેમજ મયુર કનેરિયા તેમજ પ્રિન્સિપલ તેમજ અન્ય સંસ્થાના સ્ટાફ તેમજ બાળકો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ જલારામ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર સ્નેહલભાઈ તન્ના અને મહાવીર જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગુલાબી ઠંડીના માહોલ વચ્ચે તમામ ભૂલકાઓના પરિવારજનો ઉપસ્થિત રહીને કાર્યક્રમની મજા માણી હતી અને લાસ્ટમાં સૌએ સાથે મળીને મિક્સ ભજીયાની પણ મજા માણી હતી.
કિંજલ બગડા અને એપલ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી બોલી રહી છું. આજનો આ કાર્યક્રમ જે છે એ ઉડાન મહોત્સવ, જે અમારો એન્યુઅલ કાર્નિવલ છે, જે આજે સાતમી વખત થઈ રહ્યો છે અને જેની વિશેષતા છે કે સાંસ્કૃતિક એવં જે ધાર્મિક અને એ સિવાયના જે નાટકીય જેટલા પણ આપણા પરફોર્મન્સ છે એ બધા જ અમે અહીંયા કરીએ છીએ. અને અમારું આ જે સાતમું પરફોર્મન્સ છે એનું ભવ્ય આયોજન અમારા સર શ્રી પિયુષ લાડાણી સર અને અમારા જે બીજા સર છે મયુર સર, એમની સાથે સાથે ડનિશા મેડમ અને બીજા મેડમ સહિત બધાએ સફળતાપૂર્વક કર્યો છે. એમના વતી બધાને બહુ આભાર, અભિનંદન.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો?
અને જેમાં 550 જેટલા વિદ્યાર્થીઓ અમારા ઇંગ્લિશ મીડિયમ તથા ગુજરાતી મીડિયમ બંનેના થઈ અને 550 જેટલા વિદ્યાર્થીઓએ આ ઉત્સવમાં ભાગ લઈ અને આ ઉત્સવને બહુ સારી રીતે એવો બનાવ્યો છે, જેના માટે હું ખૂબ આભારી છું.
રિપોર્ટર મધુ રાવલિયા, Matrubhumi News, Keshod. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.